નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. Ayodhya માં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના 673 દિવસ બાદ PM Modi અને RSS ના વડા મોહન ભાગવતે Ram mandir ના શિખર પર ધ્વજ ફરકાવ્યો હતો. સવારે 11:50 વાગે અભિજીત મુહૂર્તમાં બટન દબાવી 161 ફૂટ ઊંચા શિખર પર 2 કિલોગ્રામનો કેસરીયો ધ્વજ લહેરાવા લાગ્યો છે. ભાગવતે વૈદિક મંત્રાચાર સાથે Ram mandir ના શિખર પર ધ્વજ ફરકાવ્યો છે. આ સાથે જ Ram mandir નું નિર્માણ પૂરું થયું. આ દરમિયાન PM Modi ભાવુક થઈ ગયા હતા અને હાથ જોડીને ધર્મધ્વજને નમન કર્યા હતા.
PM મોદીએ કહ્યું કે ધ્વજ સત્યમેવ જયતેના નારાને જગાડશે, જેનો અર્થ છે કે સત્યનો વિજય, અસત્યનો નહીં. આ ધ્વજ એ વાતનું પ્રતીક હશે કે સત્ય બ્રહ્મનું સ્વરૂપ છે, ધર્મ સત્ય પર આધારિત છે. આ ધ્વજ આપણને પ્રેરણા આપશે કે પ્રાણ જાય પણ વચન નહીં. આ સાથે Ram mandir નું નિર્માણ પૂર્ણ થયું. આ દરમિયાન PM Modi ભાવુક થઈ ગયા અને હાથ જોડીને ધ્વજને નમન કર્યું. અગાઉ Ram મંદિરમાં PM મોદીએ મોહન ભાગવત સાથે પહેલા માળે રામ દરબારમાં પહેલીવાર પૂજા અને આરતી કરી હતી. તેમણે રામલલ્લાના દર્શન પણ કર્યા હતા. પીએમ રામલલ્લા માટે વસ્ત્ર લઈને પહોંચ્યા હતા. તેમણે સપ્ત ઋષિઓના દર્શન પણ કર્યા. ભગવાન શેષાવતાર લક્ષ્મણની પૂજા કરી અને જળાશયની મુલાકાત લીધી. આજે સવારે પીએમ Ayodhya પહોંચ્યા હતા. મોદીએ સાકેત કોલેજથી રામ જન્મભૂમિ સુધી 1.5 કિલોમીટરનો રોડ શો કર્યો હતો. રોડ શોમાં વિવિધ જગ્યાએ તેમનું મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. બપોરે 12:30 વાગ્યે અભિજીત મુહૂર્તમાં PM મોદીએ ધ્વજા ફરકાવી. તેમના બટન દબાવતા જ 2 કિલોની કેસરીયા ધ્વજા 161 ફૂટ ઊંચા શિખર પર ફરકવા લાગી. આ સાથે જ Ram mandir પૂર્ણ થયું. કાર્યક્રમમાં લગભગ 7,000 લોકો હાજર રહ્યા. શહેરને 1000 ક્વિન્ટલ ફૂલોથી શણગારવામાં આવ્યું. સંઘ પ્રમુખ મોહન ભાગવત સોમવારે જ મંદિરે પહોંચ્યા હતા. મંદિર પર લાગનારી ધર્મધ્વજા ભયાનક તોફાનમાં પણ સુરક્ષિત રહેશે અને હવા બદલાતા ગૂંચાયા વગર પલટાઈ જશે. તેના દંડ પર 21 કિલો સોનું મઢવામાં આવ્યું છે. ધ્વજા 4 કિલોમીટર દૂરથી દેખાશે.